ભરૂચના વૈષ્ણવ યમુના મહિલા મંડળ દ્વારા સ્ટેચ્યુ પાર્ક ખાતે સ્નેહ મિલન સહ આનંદ પ્રમોદનું આયોજન કરાયું. છેલ્લા એક દાયકા ઉપરાંત યમુના મંડળના મોનાબેન શાહ દ્વારા પારુલબેન અને સ્મિતાબેનના સહયોગથી મંડળ દ્વારા દર વર્ષે આ પ્રવૃત્તિ આયોજિત કરાય છે. સ્ટેચ્યુ પાર્ક ખાતે નવા વર્ષે મળેલા મંડળના સ્નેહ મિલનમાં બહેનો માટે વિવિધ રમતો, ભજનો, ગીતો, સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં અઠ્યાસી થી વધુ યમુના મંડળની મહિલાઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે ઇનામ વિતરણ બાદ મહિલાઓએ ઊંધિયા પાર્ટીની પણ મોજ માણી હતી.
અને આવી રીતે બહેનોને બધાને પ્રોત્સાહન મળે, બહેનોને બહાર ઘરની બહાર નીકળવાનો અમે ચાન્સ આપીએ છીએ. તો અમે પાંચ છ મહિના પર અમે પિકનિક પણ લઈ ગયા હતા ડાકોર ફરવા, એ પણ અમારી સક્સેસફુલ ગઈ હતી. આજે અમે સૌ વૈષ્ણવ બહેનો, અમે લગભગ એંસી વૈષ્ણવ જેટલા અમે અત્યારે આ સ્ટેચ્યુ ગાર્ડનમાં અમે ભેગા થયા છે અને ઊંધિયા પાર્ટી પિકનિકનું અમે આયોજન કર્યું છે. અને સૌ અમને વૈષ્ણવ એટલા બધા અમને સાથ સહકાર આપે છે કે અમને આવા નવા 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 આયોજનો કરવાનું અમને અમને પ્રોત્સાહન મળે છે.